નમસ્કાર મિત્રો, આજે સૌરાષ્ટ્ર પંથકોમાં રાત્રિના સમયે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. કારણ કે મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો નજીક ભારે વરસાદી vavazodu જોવા મળી રહ્યું છે. ત્યાર પછી મિત્રો, કચ્છના વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં હળવું માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ગુજરાતના હવામાન સમાચાર વિશે વાત કરીશું. હવે મિત્રો, ગુજરાતમાં ઠંડી કેવી પડશે અને ગુજરાતના કયા ભાગોમાં વરસાદી માવઠું હેરાન કરશે તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. મિત્રો, આ વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો હજુ તમે અમારા આ વિડીયોને તમારી એક લાઇક નથી કરી તો જરૂરથી કરી દેજો અને અમારી આ હવામાન ખાતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. હાલ મિત્રો, ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ભારે બરફ સાથે વરસાદ પડી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, ગુજરાતની આજુબાજુમાં પણ ભારે વરસાદી તોફાનો જોવા મળી રહ્યા છે, જેના કારણે મિત્રો હવે ગુજરાતમાં આગામી બેથી ત્રણ દિવસોમાં કમોસમી માવઠું પડવાની પૂરેપૂરી સંભાવના છે. આજે રાત્રે મિત્રો સૌરાષ્ટ્ર પંથકના ભાવનગર, વડોદરા, અમરેલી અને સુરતમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે મિત્રો અત્યારે હવામાન વિભાગે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ મધ્ય ભારતના વિસ્તારોમાં આજે સવારથી હળવો વરસાદ જોવા મળી રહ્યો છે, જે મિત્રો આગામી સમયમાં ભારે પવન સાથે આગળ વધીને ગુજરાત સાથે ટકરાઈ શકે છે. આજે મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી તોફાન જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં બનેલા વાવાઝોડાને કારણે હવામાન વિભાગે એલર્ટ પણ જાહેર કર્યું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ ગુજરાતની દક્ષિણ બાજુએ ભારે વરસાદી તોફાનો જોવા મળી રહ્યા છે, જે મિત્રો પવનની દિશા સાથે આગળ વધીને ગુજરાતમાં આવી શકે છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં એક ભારે વરસાદી માવઠું ભૂકા બોલાવશે. હાલ મિત્રો અત્યારે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે મિત્રો આજે હવામાન વિભાગે ગુજરાતના અમુક જિલ્લાઓમાં ભારે માવઠાનો ચારથી પાંચ ઇંચ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછી જો વાત કરીએ તો હાલ કેરળના દરિયાકાંઠે એક મોટું વરસાદી vavazodu સક્રિય થયું છે, જેના કારણે મિત્રો હવે વરસાદનું એક મોટું સંકટ નજીક આવી રહ્યું છે. મિત્રો દર વર્ષે કેરળથી જ ચોમાસાની શરૂઆત થતી હોય છે. જો મિત્રો આ વરસાદી vavazodu પવન સાથે આગળ વધીને ગુજરાતમાં પ્રવેશ કરશે તો વરસાદ ભૂકા બોલાવશે અને મિત્રો ભારે પવન પણ ફૂંકાશે, જેના કારણે મિત્રો હવે ગુજરાતમાં વરસાદ ભૂકા બોલાવશે અને ખેડૂતોને ફરી એકવાર મોટો ફટકો પડી શકે છે. વરસાદના કારણે ભારે પાકોનું નુકસાન પણ થઈ શકે છે. એટલા માટે મિત્રો હવામાન વિભાગે ખેડૂતોને સાવચેત કર્યા છે અને લોકોને પણ માવઠાના દિવસોમાં ઘરની બહાર ન નીકળવાની ચેતવણી પણ આપવામાં આવી છે.
મિત્રો, ત્યાર પછી આજે સામે આવેલા હવામાન સમાચાર ઉપર એક નજર કરીએ તો મિત્રો, ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવવાની શક્યતા છે. વરસાદી વાવાઝોડાની અસરને પગલે રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં માવઠું પડી શકે છે. આ વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે હળવો વરસાદ પડી શકે છે. સંભવિત વરસાદને પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. મહત્વનું છે કે દરિયામાં પવનની ગતિ વધારે રહેવાની શક્યતા હોવાથી માછીમારોને આગામી બે દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાવાઝોડાની અસર હવે મુખ્યત્વે રાજસ્થાનના ભાગોમાં જોવા મળશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા હવે જોવા મળતી નથી. જોકે મિત્રો, આ બદલાયેલા વાતાવરણની અસર ઠંડીના સ્વરૂપમાં જોવા મળશે. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે, જેનાથી મિત્રો હવે ઠંડીનું જોર વધી જશે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો રાજ્યમાં આગામી બે દિવસ એટલે કે ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરીએ કાતિલ ઠંડી પડવાની આગાહી છે. ઉત્તર તરફથી આવતા ઠંડા પવનોને કારણે તાપમાનનો પારો ગગડશે અને લોકોને કડકડતી ઠંડીનો અનુભવ થઈ શકે છે. મિત્રો, આકાશમાં વાતાવરણ વાદળછાયું રહેશે, પરંતુ વરસાદ નહીં પડવાથી ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ઠંડીના આ રાઉન્ડ બાદ પચીસ જાન્યુઆરીથી રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર ફેરફાર જોવા મળશે. આ સમયગાળા દરમિયાન બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે. વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડી પડશે, જ્યારે બપોરના સમયે હળવી ગરમી અનુભવાશે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો વાતાવરણમાં થતા ફેરફારના કારણે આરોગ્યની કાળજી રાખવી ખૂબ જરૂરી બનશે. ટૂંકમાં ગુજરાતમાં માવઠાનું સંકટ ટળી ગયું છે અને હવે ઠંડીના ચમકારા બાદ હવામાન હવે ધીમે ધીમે બેવડી ઋતુ તરફ આગળ વધશે. ખેડૂતો માટે આ સમાચાર મોટી રાહત સમાન છે, કારણ કે મિત્રો હવે તૈયાર પાકોને હવે વરસાદથી કોઈ ખતરો થવાનો નથી. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના હવામાન સમાચારો વિશે વાત કરી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો અને અમારી આ અને મિત્રો અમારી આ હવામાન ખાતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી તમને દરરોજના તાજા હવામાન સમાચાર અંગેની લેટેસ્ટ અપડેટ મળતી રહે.